આ ઘોડાને મેં જ્યારે જોયો ને તો મને કોંગ્રેસના નેતાઓની યાદ આવી ગઈ. કોંગ્રેસના નેતાઓ ગુજરાતમાં જીતતા તો છે નહીં. જ્યારે જ્યારે ગુજરાતમાં આવે ત્યારે 20-25 વર્ષથી જે ભાજપનું શાસન છે, એવા વાવાઝોડાની સામે જે કેટલાક લોકો કામ કરે છે, જે કેટલાક લોકો ટકી રહ્યા છે, એને પ્રોત્સાહન આપવાને બદલે દર વખતે ડફણા મારતા જાય. તમને યાદ જ હશે કે આની પહેલા Rahul Gandhi આવ્યા તો એણે શું કીધું કે ભાઈ, મારે રેસના ઘોડાની જરૂર છે, લગ્નના ઘોડાની જરૂર નથી. જેને કામ નહીં કરતા હોય એને અમે કાઢી મૂકશું. આ વખતે મલ્લિકાર્જુન ખડગે આવ્યા, એણે કીધું કે જે લોકો કામ નહીં કરે એને 90 દિવસનું અલ્ટિમેટમ છે, ઘરે બેસો. પેલા વેણુગોપાલ જે છે એ પણ એવું કહે છે કે જે લોકો હાજર નથી એને કાઢી મૂકશું. અરે ભાઈ, અમરેલી જિલ્લાનો કોંગ્રેસનો પ્રમુખ પ્રતાપભાઈ દુધાત એ જુઝારુ નેતા, બિચારાના કાકા મરી ગયા, બધાને ખબર છે. હવે એને તમે એમ કહો કે અમે કાઢી મૂકશું, તો કાઢી મૂકશો તો તમારી પાસે છે કેટલા? હતા એટલામાંથી મોટા ભાગના તો વયા ગયા તમારા. હવે તમે જે છે એને ઘોડા કયો, ગધેડા કયો, સિંહ કયો, વાઘ કયો, તમારી ઈચ્છા હોય એ કયો, પણ તમે 25 વર્ષથી જ્યાં સત્તામાં નથી અને ખરેખર તો જીતાડવાનું કામ કેન્દ્રીય નેતાગીરીનું છે. જેમ ભાજપમાં લોકલ નેતાઓ ગમે એ હોય, નરેન્દ્ર મોદી આવી અને અમરેલીમાં નારાયણ કાછડિયા લડતા હતા, તો એણે આવીને કીધું કે ભાઈ, મોદીના નામે મત આપજો, નારાયણ કાછડિયા નથી લડતો, અને મોદીના નામે લોકો જીતી જાય છે. તો રાહુલભાઈ આવીને પોતાના નામે એકાદી સીટ તો લાવી દે. ગેનીબેન ઠાકોર જીતી ગયા તો એ એક સીટ મળી ગુજરાતમાં કોંગ્રેસને, તો વધાવી લ્યો ભાઈ. તમારી પાસે જે જુનાગઢમાં તમે 10-10 દીની પ્રશિક્ષણ શિબિર કરો છો, એ ગામમાં તમારા 21 કોર્પોરેટરને બાદ કરો તો નથી કોઈ ધારાસભ્ય, નથી કોઈ સંસદ સભ્ય. એક જમાનામાં આખું સોરઠ તમારું હતું, આખું ગીર સોમનાથ તમારું હતું. અરે જામનગરમાં તમે જીતતા હતા, રાજકોટમાં એકવાર જીતતા હતા, અને એ પણ નરેન્દ્ર મોદી સીએમ હતા ત્યારે. કુંવરજી બાવળિયા જીતતા હતા રાજકોટમાંથી. આ અર્જુન મોઢવાડિયા કાં વયા ગયા ભાજપમાં? કાં જવાહર ચાવડા વયા ગયા ભાજપમાં? ને હવે જવાહર ચાવડા કાં પાછા કોંગ્રેસને બદલે આમ આદમી પાર્ટીને પસંદ કરે છે? તમારું પાંચિયું તો આવતું નથી કેટલી બધી જગ્યાએ. તો તમે બધાને ઘોડા કયો, તમે કોકને કંઈક ને કંઈક વિશેષણ આપો છો, તો આ કોઈ મોટિવેશનલ સ્પીચ છે તમારી? Rahul Gandhi 4 કલાક સુધી 41 જિલ્લા પ્રમુખોને મળે અને 4 કલાક સુધી રાજકારણની વાત ન કરે અને એમને મોટિવેશન આપે કે ભગવાન શિવની જેમ ઉપાસના કરો, બી પોઝિટિવ, નકારાત્મકતાથી દૂર રહો, હું તમારા પરિવારને મળવા આવીશ. અરે ભાઈ, તમે પોતે રાજકીય માણસ છો એ સ્વીકાર કરો, તમે રાજનેતા છો. તો નરેન્દ્ર મોદી જે જગ્યાએ જાય ત્યાં સભાને સંબોધન કરે તો છાપામાં હેડલાઇન બને, ટીવીમાં આવે. આ તો 4 કલાક તમે 41 જિલ્લા પ્રમુખોને જે સ્પીચ ધીબેડી એમાં તમે પત્રકારોને તો આવવા ન દીધા.
પછી પત્રકારોએ બીજા કોકને પૂછવું પડે કે રાહુલભાઈ શું બોલ્યા હતા, તો તમને આમાં ક્યાંથી માઇલેજ મળે? ઓલો ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં જીતા પછી રોજે રોજ ફેસબુક લાઈવ કરે, ઇન્સ્ટાગ્રામ ઉપર મૂકે, એક્સમાં મૂકે. આમ તમે કહો છો કે માર્કેટિંગનો જમાનો છે, તો બીજી બાજુ તમે શું કરો છો? જે જગ્યાએ તમે 25 વર્ષથી નથી, ત્યાં જે 25 વર્ષથી તમે સત્તામાં ના હોવ છતાં તમારા પક્ષની સેવા કરે છે, સંગઠનને સંભાળે છે, તો એમને પ્રોત્સાહન આપવાને બદલે ડફણા મારો છો અને પછી તમે ગુમ થઈ જાઓ છો. Rahul Gandhi તો ઠીક છે કે છેલ્લા થોડા સમયમાં 5 વખત આવ્યા, પણ આ મલ્લિકાર્જુન ખડગે, વેણુગોપાલ છે, એને કાઠિયાવાડની ભૂમિના રાજકારણની ખબર કે જેને તેને આવીને તમે ઠોકવા માંડો છો? આવી રીતે કોંગ્રેસ ઊભી થાય એવું જો તમારું ગણિત હોય તો એ બહુ આશ્ચર્યજનક કહેવાય. અને આવી રીતે હું તમે લોકસભાની સૌરાષ્ટ્રની ગુમાવેલી બધી સીટોમાંથી કંઈ પાછું મેળવી શકશો? તો ચૂંટણી વખતે કંઈક સ્ટ્રેટેજી ગોઠવો, તમે ગામે ગામ નીકળો.